નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, સૌપ્રથમ તો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે. બાળકો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ dhoran 5 swadhyay pothi ભાગ 4માં, જે ગુજરાત સરકાર દ્વારા મેળવવામાં આવી છે, તેમાં ગણિત વિષયની અંદર પ્રકરણ નંબર 11 ક્ષેત્રફળ અને પરિમિતિનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો. તો બાળકો, એની અંદર પહેલો પ્રશ્ન અહીંયા આપ્યો છે કે પ્રશ્ન 1, આપેલી આકૃતિઓને તેની પરિમિતિના માપની સાચી જોડ બનાવો. તો અહીંયા બાળકો, અહીંયા નંબર 1, તો નંબર 1ને બાળકો સી સાથે જોડવામાં આવે છે. નંબર 2, તો તેને ડી સાથે જોડવામાં આવે છે. નંબર 3 જેને એ સાથે જોડવામાં આવે છે અને નંબર 4 જેને બી સાથે જોડવામાં આવે છે. તો બાળકો, આ પ્રથમ પ્રશ્નનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. અહીંયા પહેલા નંબરની ખાલી જગ્યાની અંદર આવશે ચોરસ સેન્ટીમીટર, બીજા નંબરની ખાલી જગ્યામાં આવશે ક્ષેત્રફળ, ત્રીજા નંબરની ખાલી જગ્યામાં આવશે પરિમિતિ, ચોથા નંબરની ખાલી જગ્યામાં આવશે 4 લાદી, પાંચમા નંબરની ખાલી જગ્યામાં આવશે 16 જવાબ. બાળકો, એ રીતે પ્રશ્ન નંબર 3 જોઈએ તો પ્રશ્ન નંબર 3માં અલગ અલગ પ્રકારની આકૃતિ આપી છે. આકૃતિ એ, આકૃતિ બી અને આકૃતિ સી અને આકૃતિ ડી. તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો બાળકો, પરિમિતિ અને ક્ષેત્રફળ બે ભાગ આપે છે. તો આકૃતિ એમાં પરિમિતિ આવશે 16, ક્ષેત્રફળ આવશે 16 ચોરસ સેન્ટીમીટર. આકૃતિ બીની અંદર પરિમિતિ આવશે 18 સેન્ટીમીટર અને ક્ષેત્રફળ આવશે 10 ચોરસ સેન્ટીમીટર. આકૃતિ સી એટલે કે ત્રીજા પ્રશ્નની અંદર પરિમિતિ આવશે 20 સેન્ટીમીટર અને ક્ષેત્રફળ આવશે 14 ચોરસ સેન્ટીમીટર. આકૃતિ ડી જેમાં પરિમિતિ આવશે 18 સેન્ટીમીટર અને ક્ષેત્રફળ આવશે 18 ચોરસ સેન્ટીમીટર. બાળકો, આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા કોષ્ટકમાં આપેલા દરેક વસ્તુનું ક્ષેત્રફળ દર્શાવવા માટે આપેલા વિકલ્પ પૈકી કયો વિકલ્પ વધારે યોગ્ય રહેશે તે સામે ખરા નિશાની કરો. તો કંપાસ ચોરસ સેન્ટીમીટરમાં મપાય, ગણિત પાઠ્યપુસ્તક ચોરસ સેન્ટીમીટરમાં મપાય, શહેર અને ગ્રામ વિસ્તારને ચોરસ કિમીમાં મપાય, શાળાનું મેદાન એ ચોરસ મીટરમાં મપાય, સાડી કે જે ચોરસ મીટરમાં મપાય. બાળકો, પાંચમા પ્રશ્નનું સોલ્યુશન જોઈએ.
પ્રશ્ન 5, આપેલા ખેતરને એવા ત્રણ સરખા ભાગો બનાવો કે જેમાં એ બી સી ડીના મૂળાક્ષરો આવે. તો બાળકો, જો આ પહેલી આકૃતિ બનાવી આ રીતે, બરાબર, એમાં એ બી સી આવી ગયું. અહીંયા બીજા નંબરનો ભાગ પાડ્યો જેમાં એ બી સી આવી ગયું અને આ ત્રીજા નંબરનો ભાગ પાડ્યો એમાં એ બી સી આવી ગયું. તો તમારે પણ સ્વાધ્યાય પોથીની અંદર આ રીતે તમારા સરખા ભાગ પાડવાના છે. બાળકો, નવા મિત્રો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને રોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે. બાળકો, પ્રશ્ન નંબર 6 જોઈએ કે 4 સેન્ટીમીટર લાંબા ચોરસને એક ચોરસ બનાવો, તેના પર એ નામ આપો. જો અહીંયા 4 ચોરસ સેન્ટીમીટર બનાવ્યો છે તેનું એ નામ આપ્યું છે. એ રીતે અડધા માપનો બીજો ચોરસ બનાવો જેમાં બી નામ આપો. તો અડધા માપનો મેં 2 2 સેન્ટીમીટરનો ચોરસ બનાવ્યો છે. બાળકો, આપણે એના પરથી નીચેની ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીંયા ખાલી જગ્યા પહેલી કે ચોરસ એની પરિમિતિ કેટલી થાય? તો ચોરસ એની પરિમિતિ 16 થાય. નંબર 2, ચોરસ બીની બાજુનું માપ કેટલું થાય? તો 2 સેન્ટીમીટર. નંબર 3, ચોરસ બીનું ક્ષેત્રફળ કેટલું થાય? તો 16 ચોરસ સેમી. એ રીતે બાળકો, ચોથી ખાલી જગ્યા જુઓ તો ચોરસ એનું ક્ષેત્રફળ બીના ક્ષેત્રફળ કરતાં કેટલા ગણું થશે? 4 ગણો. નંબર 5, ચોરસ બીની પરિમિતિ 8 સેન્ટીમીટર છે. છઠ્ઠી ખાલી જગ્યા, ચોરસ એની પરિમિતિ એ ચોરસ બીની પરિમિતિ કરતાં 2 ગણી છે. બાળકો, એ રીતે આપણે સાતમા પ્રશ્નની અંદર શું કહેવામાં આવ્યું છે? તો પ્રશ્ન 7, આપેલા પ્રશ્નના જવાબની ગણતરી કરવી. નંબર 1, એક ચોરસ બાગની વાડની લંબાઈ 20 મીટર છે, તો ચોરસ બાગની બાજુની લંબાઈ કેટલી થાય? તો અહીંયા જો બાળકો એ રીતે દાખલો ગણે છે, ચોરસ બાગની પરિમિતિનું સૂત્ર મૂકી તો આપણને જવાબ મળે છે કે ચોરસ બાગની બાજુની લંબાઈ 5 મીટર થાય. તો આપણે પરિમિતિનું સૂત્ર મૂકી આપણે આ રીતે દાખલો ગણી શકીએ. બાળકો, આવા દાખલા પરીક્ષામાં પૂછાયેલા છે. લંબચોરસ ખેતરની એક બાજુનું માપ 20 મીટર હોય, બીજી બાજુનું માપ 10 મીટર હોય તો ખેતરની કુલ બાજુનો માપનો સરવાળો કેટલો થાય? તો એ રીતે લંબચોરસની પરિમિતિ, ખેતરની પરિમિતિનું સૂત્ર મૂકી તો આપણે લંબાઈ 20 મીટર, પહોળાઈ 10 મીટર, લંબાઈ 20, પહોળાઈ 10, તો એ રીતે આપણે ગણીએ તો ખેતરના બાજુના માપનો સરવાળો 60 મીટર થાય. બાળકો, એ રીતે આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ તો ત્રીજા પ્રશ્નમાં એક ચોરસ બોક્સની પરિમિતિ 16 સેન્ટીમીટર છે, તો આકૃતિમાં બતાવ્યા મુજબ આવા ત્રણ ચોરસો ગોઠવવામાં આવે તો બનતી આકૃતિની પરિમિતિ કેટલી થાય? તો ચોરસ બોક્સની એક બાજુનું માપ 4 સેન્ટીમીટર થાય. નવી આકૃતિની લંબાઈ 4 વત્તા 4 કરીએ તો 12 સેન્ટીમીટર. તો આ રીતે આપણે જવાબ મળશે 32 સેન્ટીમીટર જવાબ આવે.
એ રીતે બાળકો, ચોથો પ્રશ્ન જોઈએ. એક તારના લંબાઈ 40 સેન્ટીમીટર ચોરસ આકાર બનાવતા તેની બાજુની લંબાઈ કેટલી થાય અને ક્ષેત્રફળ કેટલું થાય? તો બાળકો, પહેલા લંબાઈ શોધવાની, તો આ રીતે આપણે સૂત્ર મૂકી લંબાઈ શોધી શકીએ. તો ચોરસ આકારના તારની બાજુની લંબાઈ 10 સેન્ટીમીટર થાય. તો અહીંયા ક્ષેત્રફળનું સૂત્ર મૂકી બીજો દાખલો ગણી તો ચોરસનું ક્ષેત્રફળનો જવાબ આવશે 100 ચોરસ સેન્ટીમીટર થાય. તો આપણે આ રીતે દાખલો ગણી શકીએ બાળકો. બાળકો, પાંચમો પ્રશ્ન જોઈએ. આ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાયો છે કે લંબચોરસ રૂમના લંબાઈ 80 મીટર, પહોળાઈ 60 મીટર છે, તો તેમાં 4 મીટર 4 મીટર લંબાઈના કેટલા ચોરસ લાદી લગાવી શકાય? તો સૌપ્રથમ તો લંબચોરસ રૂમનું ક્ષેત્રફળ તો કેટલો આવે? 4800 આવે. તો ચોરસ લાદીનું ક્ષેત્રફળ 16 ચોરસ મીટર આવે. તો લાદીની સંખ્યા કેટલી આવે બાળકો? 300 આવે. તો આપણે આ સૂત્ર મૂકી આપણે સરળતાથી આપણે દાખલો ગણી શકીએ અને આપણે દાખલો પરીક્ષાની અંદર પૂછાયો છે, રકમ બદલી શકે છે બાળકો. છઠ્ઠો પ્રશ્ન આપ્યો છે કે એક ચોરસનું ક્ષેત્રફળ 36 ચોરસ સેન્ટીમીટર છે, તો બાજુની લંબાઈ કેટલી થાય અને તેની પરિમિતિ કેટલી થાય? તો ચોરસનું ક્ષેત્રફળ, તો જવાબ આવશે તેની લંબાઈ 6 સેન્ટીમીટર બાજુનું માપ થાય. તો ચોરસની પરિમિતિ ગણીએ તો 4 ગુણ્યા લંબાઈનું સૂત્ર મૂકી તો તેમાં ચોરસની પરિમિતિનો જવાબ મળે કે 24 સેન્ટીમીટર થાય. એ રીતે બાળકો, સાતમો પ્રશ્ન જોઈએ. સાતમા પ્રશ્નની અંદર તમારા ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ અને પહોળાઈ માપી તેની પરિમિતિ શોધો. લંબાઈ 28 હોય અને પહોળાઈ 21 હોય તો એની પરિમિતિ થાય બાળકો, સૂત્ર મૂકીએ તો 98 સેન્ટીમીટર જવાબ આવે. તો આ સૂત્ર મૂકી લંબાઈનું લંબચોરસનું તો આપણે જવાબ મેળવી શકીએ. આઠમો પ્રશ્ન બાળકો, એક ચોરસનું ક્ષેત્રફળ 49 ચોરસ સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ કેટલી થાય? તો સૌપ્રથમ પહેલાં તો ચોરસ ક્ષેત્રફળનું સૂત્ર મૂકી આપણે ચોરસ બાજુનું માપ મળી જાય તો 7 સેન્ટીમીટર આવે અને પછી ચોરસની પરિમિતિનો સૂત્રનો ઉપયોગ કરી 4 ગુણ્યા લંબાઈ કરીએ એટલે આપણને જવાબ મળે 4 ગુણ્યા 7 બરાબર 28 સેન્ટીમીટર જવાબ આવે. બાળકો, એ રીતે આવો એક પ્રશ્ન પરીક્ષાની અંદર સ્વાધ્યાય પોથીના આધારે પૂછાઈ શકે છે. તો પ્રશ્ન એક, આપેલી આકૃતિના આધારે પ્રવૃત્તિ કરો. તો અહીંયા ઊભી હરોળમાં કેટલા ખાના છે? તો ઊભી હરોળમાં 1 2 3 4 5 6, તો 6 ખાના છે. આડી હરોળમાં કેટલા છે? તો 1 2 3 4, તો 4 ખાના છે. તો ઊભી અને આડી હરોળનો સરવાળો થાય, ગુણાકાર કરીએ તો 24 ચોરસ થાય.
બાળકો, બીજો પ્રશ્ન જોઈએ કે ઊભી હરોળમાં કુલ ખાનાની સંખ્યા. તો ઊભી હરોળમાં કુલ ખાના, તો આડી હરોળમાં, તો ઊભી હરોળમાં 3 છે બાળકો, અહીંયા ભૂલ થઈ ગઈ છે, અહીંયા 3 આવશે અને આડી હરોળમાં કેટલા આવશે બાળકો? 5. 1, 2, 3, 4, 5. તો આડી હરોળમાં કેટલા છે બાળકો? 5 ખાના છે અને ઊભી હરોળમાં 3. તો આ બેનો ગુણાકાર કરીએ તો 15 ચોરસ થાય. આપણો જવાબ આવશે 15 ચોરસ. એ છે બાળકો, અહીંયા ત્રીજો પ્રશ્ન પૂછવામાં આવે છે, તો ઊભી હરોળમાં કુલ ખાનાની સંખ્યા કેટલી? તો ઊભી હરોળમાં 1, 2, 3, 4 અને 5. આડી હરોળમાં કેટલા છે? તો 1, 2. તો 2 અને 5નો ગુણાકાર કરીએ તો આપણને જવાબ મળશે 10 ચોરસ. તો બાળકો, આ હતું આપણે બાળકો ધોરણ 5ની અંદર જે ગણિતની અંદર પ્રકરણ નંબર 11 ક્ષેત્રફળ અને પરિમિતિનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયું. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે. આવજો બાળકો, આભાર, ગુડ નાઇટ. આપણે આ ટાઈમે ફરીથી મળીશું.